ધાનેરામાં આજે સવારે નગરપાલિકા દ્વારા આપવામાં આવતા પાણીમાં જીવાત આવતા પાણીની ચોખ્ખાઈ બાબતે તપાસ શરૂ કરવામાં આવી છે. ધાનેરા શહેરના લાઇબ્રેરી વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં સવારે નગરપાલિકા દ્વારા આપવામાં આવતા પાણીમાં જીવાત આવી છે, જે મામલે થરાદ નગરપાલિકાના પાણી પુરવઠા વિભાગમાં જાણ કરવામાં આવી છે. ધાનેરા શહેરમાં બોરવેલ તેમજ નર્મદાનું પાણી આપવામાં આવે છે. જો કે ઘણીવાર પાણીની પાઇપલાઇન ખરાબ થતાં પીવાલાયક પાણી આવતું નથી, જેથી કરીને ધાનેરા નગરપાલિકાની પાણી પુરવઠા વિભાગના સુપરવાઇઝરે મહત્વની અને જરૂરી બાબતો વિશે લોકોને જાગૃત કર્યા છે. ધાનેરા શહેરમાં આપવામાં આવતું પાણી ચકાસણી કરવું જરૂરી બની જાય છે, કારણ પાણીમાંથી જીવાત નીકળી રહી છે, જે આરોગ્ય માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. પાણી બાબતે સાવધાન અને જાગૃત રહેવું જરૂરી છે. ખરાબ પાણીના કારણે ઝાડા, ઉલટી અને પેટની બીમારીઓ થાય છે. સાથે સાથે ઉનાળાની ઋતુમાં ગરમી સાથે દૂષિત પાણી આરોગ્યને ખરાબ કરે છે, જેને લઈ દરેક પરિવારોએ સાવચેતી રાખવી જરૂરી છે. નગરપાલિકા પાણી પુરવઠા વિભાગે જરૂરી માહિતી આપી છે કે ઘરમાં આવતું પાણી દૂષિત કે જીવાતવાળું કેમ આવે છે તેના કારણો રજૂ કર્યા છે.
આજરોજ અહીંયા નગરપાલિકા વિસ્તારમાં જે વેપારીવાસ વિસ્તાર છે ત્યાં મસ્જિદ પાસે પીવાના પાણીમાં જીવાસ આવે છે એવી એમને કમ્પ્લેન મળી. તાત્કાલિક અમે ટીમ મોકલી અને એની ખાતરી પણ કરાઈ છે. પણ મોટાભાગનો જે પાણીમાં જે કંઈ આવા અશુદ્ધિના પ્રશ્નો બનતા હોય છે એમાં લોકોના જે નળ જોડાણો લીધેલા છે એ નળ જોડાણો ગટરને સ્પર્શીને લીધેલા હોય છે. પીવીસીની પાઇપ હોય છે કે ગેલ્વેનાઇઝની પાઇપ સડી ગયેલી હોય છે. નરી આંખે આપણને જોઈ નથી શકાતું કે આમાંથી ગંદુ પાણી અંદર પીવાના પાણીમાં મિક્સિંગ થાય છે. તો આવા જે પ્રશ્નો છે એના માટે અમે જનજાગૃતિ પણ કરીએ છીએ કે નગરમાં જે પણ જોડાણો ગટર લાઇનને અડીને લીધેલા છે કે ગટર લાઇનની અંદરથી પસાર થતા હોય એવા જોડાણો તાત્કાલિક એને ખસેડી અને ઉપર એની ગટરની ઉપરની સાઈડથી લેવા જોઈએ. કારણ કે જે ઉનાળાનો સમય છે એમાં એક તો ક્લોરીન અંદર આવતું હોય છે, એટલે જે ગેલ્વેનાઇઝની પાઇપ હોય તો એ સડી જવાની પણ સંભાવના રહેતી હોય છે અને એ પાણી ક્યાંકની ને ક્યાંકથી મિક્સિંગ થતું હોય છે. જે ઘરે પાણી મિક્સનું કનેક્શન લીકેજિંગ હોય એ ઘરે પાણી ગંદુ ના આવતું હોય, પણ એના પછીના દસ ઘરોથી આવતું હોય, એટલે જે ખરેખર લીકેજિંગ પાણી છે એ ધ્યાનમાં નથી આવતું. એક આ વાત છે. બીજું, જે પીવાના પાણીના સંગ્રહ સ્થાનો છે કે જે અંડરગ્રાઉન્ડ ટાંકા બનાવેલા છે એ ટાંકા પણ સમયાંતરે એની સફાઈ પણ કરવી જોઈએ, કારણ કે પીવાના પાણીના ટાંકામાં ક્યાંક પણ અશુદ્ધિ આવે તો એના અંદર જીવાત પડતી હોય છે. એ જીવાત આપણા ધ્યાનમાં નથી આવતી, તો પાણી અંદર ખુલ્લું કનેક્શન હોય તો એ પાણી અન્ય લોકોના ઘરમાં પણ પ્રવેશ કરતો હોય છે. તો ખાસ કરીને નગરપાલિકા દ્વારા તો જનજાગૃતિ કરવામાં આવે છે, પરંતુ લોકો પણ પીવાના પાણીના પ્રશ્ન અંગે એકદમ જો ગંભીરતા રાખે તો જે મોટાભાગના એંસી ટકા રોગ થાય છે એને આપણે નિવારી શકાય.
લાઇબ્રેરી વિસ્તારમાં જીવાત સાથેનું પાણી આવતા ધાનેરા નગરપાલિકાના કર્મચારીઓએ તપાસ હાથ ધરી છે. લોકોના આરોગ્ય પર કોઈ સંકટ ઊભું ના થાય તેને લઈ વિસ્તારમાં આવેલા દરેક ઘરે પાણીની ગુણવત્તાની પણ ચકાસણી કરવામાં આવી રહી છે.